જય વછરાજ, જય ગુરુદેવ, જય અભયમાં, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બચ્ચો, આજે આપણે બનાવવાની છે સફરજનની બરફી. સફરજનની બરફી આપણે કોઈ પણ ઠાકોરજીને કે માતાજીને પ્રસાદ ધરાવવા માટે ચાલે છે. અને બીજું એક એ છે કે આપણે ફરાળી માટે અત્યારે શ્રાવણ મહિનાના દિવસો છે, એટલે કે ફરાળ તો બધા કરતા જ હોય, તો ફરાળ માટે પણ બહુ સરસ અને મસ્ત બને છે સફરજનની બરફીનો. સ્ટાર્ટ કરીએ આપણે. હાલો મિત્રો, આજે આપણે બનાવવાની છે સફરજનની બરફી. બરફી આપણે એકદમ આસાનીથી અને મસ્ત મજાની બની અને થઈ જાય તૈયાર. એટલે કે આજે આપણે ઠાકરજીને કે માતાજીને કે કોઈ પણને પ્રસાદ ધરાવવો હોય અને પ્રસાદ તમારે વેચાતો ન લેવો હોય અને ઘરેથી જ પ્રસાદ તૈયાર કરવો હોય તો તમે સફરજનની બરફી બનાવી શકો છો અને એકદમ મસ્ત. અને આ સફરજન તો છે કોઈ પણ સિઝનમાં મળે. તો હવે આની આપણે ધોઈ સાફ કરી અને સાલ ઉતારી લઈએ. ત્યાર પછી આવી રીતે ખમણી હોય ને એમાં ખમણી લેવાના છે અને ખમણીને તૈયાર કરી લઈએ. હાલો મિત્રો, આજે આપણે બનાવવાની છે સફરજનની બરફી. સફરજનની બરફી બનાવવા માટે જો આપણે આમાં ઘી એડ કરી દીધું છે અને આ 5 મિનિટથી આપણે સફરજન છે એ આપણે ગરમ થાય છે, એટલે કે શેકવાનું કામ ચાલુ છે. 5 મિનિટ થઈ ગઈ છે. ધીમા ગેસે, એકદમ ગેસને ધીરો રાખવાનો છે અને આપણે સતત હલાવતું રહેવાનું છે. આ સફરજનનું જે પાણી છે એ એકદમ બળી જાય અને ઘી છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે આને રહેવા દઈશું છે. અને આપણે કાજુનો ભૂકો કરી અને તૈયાર રાખ્યો છે, એટલે કે મિક્સર જારમાં ક્રશ કરી લીધો છે. કાજુનો ભૂકો આપણે આમાં એડ કરવાનો છે અને માવો હોય તો માવો એડ કરવાનો છે, માવો ન હોય તો તમે મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો. આપણે અત્યારે માવો હાજરમાં છે તો આપણે માવો એડ કરશું. તો હજી આપણે સફરજન એકદમ દૂધીના હલવાના જેમ લાગવા માંડે, એવું થાય કે હવે દૂધીના હલવા જેવું થઈ ગયું છે, ત્યાં સુધી આપણે રહેવા દઈશું અને ઘી છૂટું પડે ત્યાં સુધી રાખવાનો છે. આપણે આમાં માવો પણ એડ કરી દીધો છે. માવો આપણે ઓગળી જાય ત્યાં સુધી આપણે આને રહેવા દઈશું. અને હવે આપણે આમાં કાજુ જે મિક્સર જારમાં ક્રશ કર્યો છે ભૂકો, બહુ વધારે ભૂકો નહીં કરવાનો આપણે, જેથી કરી એનું તેલ નીકળી જાય ત્યાં સુધી આપણે નથી ભૂકો કરવાનો, આ આખા ભાંગો કરવાનો છે. એટલે કે તો હાલો આપણે એડ કરી દીધું છે. હવે આને આપણે સતત હલાવતું રહેવાનું છે. હવે આપણે આમાં સ્વાદ અનુસાર ખાંડ એડ કરી દેવાની છે, એટલે કે જેવું તમારે ગળું ખાતા હોય ઘરમાં એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. તો હાલો આપણે ખાંડ પણ એડ કરી દઈશું. આપણે ખાંડ એડ કરી દીધી છે. હવે ધીરે ગેસે આપણે કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે તાવીથાને, જેથી કરી આપણે ઘી છે સરસ મજાનું છૂટું પડી જાય, માવો છે એ આપણો સરસ ઓગળી જાય અને કાજુ છે એ આપણે સફરજનની સાથે મિક્સ થઈ જાય સરસ મજાની.
તો એ રીતે આપણે દૂધીના હલવા જેવું મહેસૂસ થાય, પણ આ આપણે બરફી સફરજનની બહુ સરસ અને મસ્ત બને છે. ઠાકોરજીની પ્રસાદી અથવા તો માતાજીની કોઈ પણને ધરાવવા માટે પ્રસાદી તમારે બહારથી ન લેવી હોય અને ઘરે જ તૈયાર કરવી હોય તો સરસ મજાની આપણે ઘરે પણ તૈયાર થઈ જશે. તો આને હજી આપણે થોડી વાર ઉકળવા દઈશું અને કન્ટિન્યુ ચલાવતા રહીશું, જેથી કરી આપણે દાજી ન જાય અને ખાંડ પણ સરસ મજાની ઓગળી જાય. એ રીતે આપણે ચલાવતું રહેવાનું છે. જો આપણે સરસ મજાની ખાંડ ઓગળી ગઈ છે અને સફરજન પણ આપણે પાકી અને મિક્સ થઈ ગયું છે કાજુ સાથે, એટલે તમે જોઈ શકો છો. અને આમાં ઓરેન્જ કે યલો કલર તમારે ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. રંગબેરંગી અને અલગ ફ્લેવરની બનાવવી હોય તો તમે પણ ઉમેરી શકો છો. અને હવે આપણે આમાં એક વાટકો કે અડધો વાટકા જેટલું ટોપરાનું સીણ ઉમેરવાનું છે. તો ટોપરાનું સીણ અમે અમારા ઘરમાં નથી ખાતા એટલે નથી ઉમેરતા. તો આપણે એની જગ્યાએ બદામનો ભૂકો છે એ એડ કરશું. આપણે કદાચ ટોપરું તમારે ન ઉમેરવું હોય તો તમે બદામનો ભૂકો છે એ પણ એડ કરી શકો છો અને સરસ મજાનું થઈ જાય. અને આપણે હલવો આપણે કે બરફી તૈયાર થઈ ગયા પછી જાજી ઘડી ગેસને આપણે ચાલુ નથી રાખવાનો, જેથી કરી ચવડ થઈ જાય ઢેફલી, એટલા માટે થઈ આપણે ખાંડ ઓગળી જાય અને એમ થાય કે સરસ મજાની આપણે ઢેફલી પડે એવું થઈ ગઈ છે બરફી. ને આપણે બંધ કરી દેવાનો છે. બંધ કરી અને પછી કોઈ પણ વાસણમાં ઠારી લેવાની છે બરફી, એટલે ચવડ ન થાય. અને આમાં તમે આપણે સફરજનની સિઝન તો કોઈ પણ ઋતુમાં હોય છે સફરજન તો, એટલે ગમે તે ઋતુમાં તમે સફરજન તો મળી જ જાય બજારમાં. તો જરૂરથી એકવાર સફરજનની બરફીની તમે ટ્રાય કરજો, બહુ મસ્ત અને સરસ બનશે અને એકદમ સરસ, જરૂરથી ટ્રાય કરજો. અને બહુ મસ્ત ફ્લેવર આવે છે, સુગંધ પણ બહુ સરસ આવે છે અને સરસ મજાની આપણી બરફી બની અને થઈ ગઈ છે તૈયાર. તો આપણે હવે એક પ્લેટમાં ઠારી લઈશું. અને કોઈપણ સિઝનમાં તમે બનાવી શકો અને કોઈપણ પ્રસાદીમાં બનાવી શકો અને દિવાળીની મીઠાઈમાં કે તમે સાતમ આઠમની મીઠાઈમાં પણ આ સફરજનની બરફી બનાવશો તો નાનાથી લઈ અને મોટા સુધી બધાને ભાવશે એવી સરસ મજાની આપણે આ સફરજનની વાનગી છે. અને સફરજન તો ગમે ત્યાં ગમે એને મળી જ જાય અને સરસ જ બને, તો જરૂરથી ટ્રાય કરજો. આપણે કાજુના ટુકડા થોડા મોટા રાખ્યા છે દેખાવ માટે, કે આપણે ખાવામાં આવે તો સરસ લાગે અને ભાવે પણ બધાને. નહીંતર કાજુનો હાવ ભૂકો કર્યો હોય તો જો આ એકદમ સરસ હલવા જેવું લાગે. આ કાજુની કતરણ જે દેખાય છે એ ન દેખાય, પણ આપણે તો વધારે ટુકડા એટલે દેખાય છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું.
હાલો મિત્રો, આપણે સફરજનની બરફી થઈ ગઈ છે રેડી. થોડી વાર ઠરવા દઈશું, ત્યાર પછી આપણે જેવા નાના ટુકડા જોઈએ જેવા નાના નાના પીસ આપણે ઢેફલીના બનાવી લઈશું અને ચાકુએથી આપણે કટ કરી લઈશું. તો આપણે સરસ મજાની બની ગઈ છે સફરજનની બરફી તૈયાર. તો અમારી આ રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. ગમે ત્યાં પ્રસાદીમાં, ગમે ત્યાં ફરાળી વસ્તુ છે આ, તો આ ફરાળ કરવામાં પણ હાલે. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે બધાને ફરાળમાં આ બરફી ફરાળમાં પણ હાલે, પ્રસાદ ધરવામાં હાલે, નાના મોટા પ્રસંગે ખાવામાં પણ હાલે અને બધાને નાસ્તા માટે પણ ભાવે એવી વસ્તુ આપણે બનીને થઈ ગઈ છે તૈયાર. તો આવજો.